બાંગ્લાદેશી નાગરિકોના ઘૂસણખોરીના મામલે એ ડિવિઝન પોલીસ તથા ડી સ્ટાફ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ભાવનગરના એ ડિવિઝન પોલીસ તથા ડી સ્ટાફ પોલીસ દ્વારા બાંગ્લાદેશ નાગરિકોની ઘૂસણખોરીના મામલે ચેકિંગ હાથ ધરાયું. શહેરના ચાવડી ગેટ, વડવા તલાવડી તથા અલકા ટોકીઝ રોડ અને હોટલ સહિત અનેક વિસ્તારમાં બાંગ્લાદેશી નાગરિકોની ઘૂસણખોરી મામલે ચેકિંગ કરાયું. પોલીસ દ્વારા તમામ જગ્યાઓ પર શંકાસ્પદ લોકોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન સહિતની કાર્યવાહી કરાઈ. હાલ પોલીસ દ્વારા લોકોના ડોક્યુમેન્ટ, મકાનો, દુકાનો અને ખાણીપીણીની લોજ સહિતના જગ્યા પર તપાસ કરવામાં આવી. જોકે હાલ કોઈ શંકાસ્પદ વ્યક્તિ મળ્યાની એ ડિવિઝન પોલીસ દ્વારા જાણકારી આપવામાં આવી નથી. પોલીસ દ્વારા માત્ર વેરિફિકેશન કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું અધિકારીઓ દ્વારા જણાવ્યું હતું.